નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં આ વર્ષે ગત વર્ષ કરતાં ચાર દિવસ મોડી સોળમી જૂને ચોમાસાની વિધિવત શરૂઆત થયા બાદ પણ અઢાર દિવસમાં રાજ્યમાં પાણી પાણી કરી દીધું છે. ત્રણ જુલાઈ સુધી રાજ્યમાં બાર ઇંચ જેટલો સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા દસ વર્ષમાં ત્રણ જુલાઈ સુધીમાં જે વરસાદ નોંધાયો છે એની સરેરાશ જોઈએ તો પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ છે. એને જોતા આ વર્ષે અત્યાર સુધીમાં ડબલ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં ત્રણ જુલાઈ સુધીમાં છેલ્લા અગિયાર વર્ષના આંકડાની વાત કરીએ તો આ વર્ષમાં સૌથી વધુ બાર ઇંચ વરસાદ નોંધાયો છે. બે હજાર પંદરથી બે હજાર ચોવીસ દરમિયાન ત્રણ જુલાઈ સુધીમાં વરસેલા વરસાદની સરેરાશ પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ છે. એની સામે આ વર્ષે ત્રણ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ડબલ બાર ઇંચ કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. આ પહેલા ત્રણ જુલાઈ સુધીમાં બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ દસ પોઈન્ટ ત્યાસી ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં સરદાર સરોવર સહિતના જળાશયોની સંખ્યા બસો સાત છે. ગત વર્ષે ત્રણ જુલાઈ સુધીમાં આ જળાશયોમાં ઓગણચાલીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જળ સંગ્રહ થયો હતો. એની સામે આ વર્ષે સારો વરસાદ હોવાને કારણે ત્રણ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં અડતાલીસ પોઈન્ટ ત્યાસી ટકા જેટલો જળ સંગ્રહ થઈ ચૂક્યો છે. આ વર્ષે ચોમાસાની ધમાકેદાર શરૂઆત બાદ અંત પણ આવો જ રહે તો બે હજાર ચોવીસનો રેકોર્ડ તૂટે તેવી શક્યતા છે.